વડોદરા જીલ્લામાં આવેલ લાલજીપુરા ગામમાં ઇઠ્યોતેર વર્ષ જૂના ભાથીજી મહારાજના મંદિરના ભંડારાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લાલજીપુરા અને આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવની દીકરી નીલમબેને હાજરી આપી હતી.
મારું નામ જયંતિભાઈ છોટાભાઈ પરમાર, માજી તાલુકા પંચાયત ઉપપ્રમુખ, લાલજીપુરા દૂધ ઉત્પાદક સહકારી સહકારી મંડળીના પ્રમુખશ્રી અને એટીવીટીના મેમ્બર અને વડોદરા તાલુકા સંગઠનમાં મારું અત્યારે સંગઠનમાં મારું નામ છે. આજ રોજ લાલજીપુરા મુકામે ભાથીજી મંદિર, હરસિદ્ધિ માતા અને કાળકા માતા, આ મંદિરના લગભગ ઇઠ્યોતેર વર્ષથી અમારા લાલજીપુરા મુકામે પાટોત્સવ ઉજવાય છે અને એ પ્રથા અવિરત છે. એ હરરોજ માતાજીના લોકો દર્શન કરીને હર વર્ષે આખું ગામ સમગ્ર ભેગા મળીને આનો વર્ષો વર્ષ ચૈત્ર વદ બીજ ને દિવસે ઉજવવામાં આવે છે. સમગ્ર લાલજીપુરા ગામની એકતા આ લગભગ ઇઠ્યોતેર વર્ષનું આ એક અમારું કાર્યરત અવિરત ચાલુ જ છે અને ચાલુ રહેશે. અને બીજું કે આ જ ગામમાં અમારે ત્યાં લાલજીપુરા પ્રાથમિક શાળામાં સંગીતાબેન એ લગભગ અઢાર વર્ષ અહીંયા નોકરી કરી અને એમને બીજી સ્કૂલમાં જવાથી એમને આજે એમનો વિદાય સમારંભ રાખ્યો અને એમને ગામ તરફથી એમને સન્માનમાં આવ્યા, એ એક ખુશીની વાત છે. એટલે આ ગામને ધન્ય છે, એટલે આવા સામાજિક કાર્યો થતા રહેશે અને થતા રહેશે એ જ ભાવના સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.
આજરોજ લાલજીપુરા ગામમાં ભાથીજી મહારાજના મંદિરમાં દર વર્ષે આ લોકો ચૈત્ર મહિનાની બી વદની બીજમાં ભંડારો કરે છે. ઘણા વર્ષોથી આ ભંડારો કરતા આવ્યા છે અને આ ભંડારાની અંદર ગામજનોએ મને આમંત્રિત કર્યા છે, માટે એ બદલ હું ગામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને છેલ્લા પાંચ વર્ષથી એ લોકો મને અહીંયા આગળ દર્શન માટે બોલાવે છે અને દર્શનનો મને લાભ મળે છે, તે બદલ હું સર્વે ગામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવા ધાર્મિક કાર્યો થતા રહે અને લોકો આપણા સનાતન ધર્મ માટે આગળ પ્રેરણા નાના નાના બાળકો અને જે લોકો ને બીજા રસ્તે જતા હોય તે સુધરે અને સારા એવા આગળ પ્રગતિ કરે એવી મારી સર્વ ગ્રામજનોને અને સર્વ આપણા દેશવાસીઓને આજે જે ચૈત્ર બીજ છે એની શુભેચ્છા પાઠવું છું.